જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે SAWRAJ ટ્રેકટર અને ટ્રેલર આખો સેટ જોઈ રહ્યા છો, તે રફીકભાઈને વેચવાનો છે. SAWRAJ આઠસો ચોત્રીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. ટ્રેક્ટર મોડલ બે હજાર પંદર, ઓગણચાલીસ હોર્સ પાવર, વન ઓનર. ટ્રેક્ટર અને ટ્રેલર આખા સેટની કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આખો સેટ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રફીકભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રફીકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.